રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનર કચેરી ખાતે આવેદન આપવામાં આવ્યું. શહેરમાં બનતી મર્ડરની ઘટનાઓ અને ફાયરિંગની ઘટનાઓને લઈ પોલીસ કમિશનર કચેરી કોંગ્રેસ દ્વારા આવેદન અપાયું. અહેવાલ સંજય પોપટ.
સમગ્ર રાજકોટની અંદર જ્યારે આપણા હિન્દુ તહેવારો હતા ત્યારે પણ એટલા મર્ડરો ત્યાં, આપ ચોથી જાગીરને પણ ખ્યાલ છે. એ પછી હમણાં થોડા દિવસે ફાયરિંગની ઘટના પણ બની. રાજકોટ શહેરની અંદર રાજકોટની જનતા ઘરથી બહાર નીકળવામાં પણ ડરે છે, કારણ કે આપણે જાણે કે રાજકોટ શહેરની જે હરીફાઈ યુપી બિહાર આપણે કરી હોય કાયદો વ્યવસ્થાની, એવું લાગી રહ્યું છે અમને વિરોધ પક્ષ તરીકે. અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર, ભ્રષ્ટ શાસનની અંદર સમગ્ર ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની કથળતી હાલત અને રાજકોટ શહેરની કથળતી હાલતને આજે લઈને લોકોનો અવાજ બનીને આજે પોલીસ તંત્રને ઢંઢોળવાનું કામ કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવ્યા કરવામાં આવવાનું છે. અને હું આપના માધ્યમથી કહેવા માંગુ છું ભાઈ, ગુજરાતના ડેપ્યુટી સીએમ અને જેમની પાસે સમગ્ર હવાલો છે હર્ષભાઈ સંઘવીને, કે હર્ષભાઈ, તમે માત્ર વાતો કાગળ ઉપર કરો છો કે ચમરબંધીને છોડવામાં નહીં આવે. અહીંયા ધોળા દિવસે લોકોના મર્ડર થાય છે, હિન્દુ તહેવારોની અંદર મર્ડર થાય છે. જો આપના પેટનું પાણી હલતું હોય અને જો આપણે ચમરબંધીને ન છોડવાના હોય તો આ રાજકોટને પોલીસ તંત્રને જગાડો, અન્યથા તમને લોકો હવે જાગી ગયા છે, તમને ઘર ભેગા કરી દેશે. આ એકસો ને દસ ટકાની વાત છે. લોકો અત્યારે રાજકોટ શહેરની અંદર બહાર નીકળતા પણ ડરે છે. એનો અવાજ બનીને આજે કોંગ્રેસ પરિવાર દ્વારા પોલીસ કમિશનરશ્રીનો ઘેરાવ કોંગ્રેસ પરિવાર દ્વારા રાખવામાં આવેલ છે.
ભાજપની ચમચાગીરી, ભાજપની ચમચાગીરી.
પાર્ટીના મહામંત્રી તરીકે કામ કરી રહ્યા છે એવું લાગી રહ્યું છે અને કાયદા.